પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટનો વિરોધ હજી સમ્યો નથી, તેવામાં આદિવાસી વિસ્તારમાં વધુ એક પ્રોજેક્ટ સામે આદિવાસી નેતાઓએ વિરોધ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટથી આદિવાસી લોકોની જમીનો છીનવાઈ જશે તેવી ભીતિ છે, જેને લઈને આદિવાસી લોકોએ આ પ્રોજેક્ટનો વિરોધ શરૂ કર્યો છે. શું છે આ પ્રોજેક્ટ અને તેના વિરોધમાં કયા નેતાએ સરકારને ખુલ્લી ચેલેન્જ આપી છે, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં સરકાર દ્વારા National Hydro Electric Power Corporation પ્રોજેક્ટની સર્વેની કામગીરી કરવા છેલ્લા 2 મહિનાથી અધિકારીઓ આવી રહ્યા છે, પરંતુ નર્મદા કાંઠાના 20 જેટલા ગામોના લોકોએ આ પ્રોજેક્ટથી પોતાના ઘર અને ખેતીની જમીનો ગુમાવી દેશે તેવો ભય લાગતા પ્રોજેક્ટ સામે વિરોધ કરી રહ્યા છે. તેવામાં આદિવાસી લોકોએ આ પ્રોજેક્ટનો વિરોધ શરૂ કરતા હવે અનંત પટેલ અને જીગ્નેશ મેવાણીએ પણ આ પ્રોજેક્ટનો વિરોધ શરૂ કર્યો છે અને આદિવાસીના સમર્થનમાં નસવાડીમાં એક જાહેર સભા પણ સંબોધવામાં આવી હતી, જેમાં અનંત પટેલ અને જીગ્નેશ મેવાણી દ્વારા સરકારને ચેલેન્જ પણ આપવામાં આવી છે. આ પ્રોજેક્ટના વિરોધમાં બંને ધારાસભ્ય શું કહી રહ્યા છે સરકારને, તેમને સાંભળીએ.
બિરસા મુંડા અને જયપાલસિંહ મુંડાને સલામ કરી, આ ધરતીને પ્રણામ કરી, આ સંઘર્ષ સમિતિ જે ક્રાંતિકારી ભાવના સાથે આ પ્રોજેક્ટની સામે લડત લડી રહી છે, એ સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી એ ભારતીય જનતા પાર્ટીને આ મંચ પરથી ચેલેન્જ આપે છે. તમારા બાપે તમને સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ કરીને બતાવો. અને હું તમારા લડતના સાથી તરીકે પણ આવ્યો છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, અમારા પ્રદેશ પ્રમુખ, થોડી તબિયત નાદુરસ્ત અને બીજા કામમાં પણ રોકાયેલા છે, તો એમના પ્રતિનિધિ તરીકે પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. સાથીઓ, બધા વક્તાઓએ બહુ અદ્ભુત વાત કરી. વાત દીવા જેટલી સ્પષ્ટ છે. આ ધરતી આપણી, એમાં કાળી મજૂરી કરીને પરસેવો પાડીને જુવાર, મકાઈને બાજરો આપણે પેદા કરીએ, નાગલી આપણે પેદા કરીએ, અને અચાનક એક દિવસ કોઈ નરેન્દ્ર મોદીને, ભૂપેન્દ્ર પટેલને એવું થયું કે ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની છે, એટલે 4000 કરોડનો પ્રોજેક્ટ લઈને આવીશું, નહીં થવા દઈએ.
હમણાં પાર તાપી રિવર લિંકના આંદોલનમાં ભાઈ અનંત સાથે હું ત્રણેક દિવસ ત્યાં જઈને આવ્યો. એક સાથે 82 ગામ ઉજાડવાના છે. 82 ગામના 75,000 થી લઈને 1 લાખ આદિવાસીને એના મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવા માંગે છે. બે તમારા બાપનો દેશ છે? અહીંયા 18 ગામમાંથી ઉખાડી ફેંકવા માંગે છે. 82 ને 18 કેટલા થયા? 100 ગામ. 100 ગામમાંથી આદિવાસી સમાજનો એકડો તમે ભૂસી નાખવા માંગતા હોય તો અમે પણ રાજનીતિમાં મંજીરા વગાડવા નથી આયા.
આજે આપણી લડત માત્ર છોટાઉદેપુરના નસવાડીની નથી, તમામ અંબાજીથી ઉમર ગામના તમામ આદિવાસીની લડાઈ જળ જંગલ જમીનને બચાવવાની છે. દરેક જગ્યાએ તમે જુઓ તો નારંગી ગેંગના ભક્તો, આ નારંગી ગેંગના ધારાસભ્યો, આ નારંગી ગેંગના સંસદ સભ્યો આપણા આદિવાસી વિસ્તારની જમીન શોધી શોધીને એને કઈ રીતે લૂંટી લેવાય, એને કઈ રીતે કોઈ એજન્સીને આપી દેવાય, એને કઈ રીતે કોઈ પ્રોજેક્ટમાં નાખી દેવાય, એને કઈ રીતે વેદાંતા જેવી કંપનીઓને આપી દેવાય, એને કઈ રીતે મોટા મોટા અભયારણ્યોમાં આપી દેવાય, એને કઈ રીતે પ્રવાસનના ધામો બનાવાય, એવું કાયમ પેરવી અને ષડયંત્ર રચતી આ ભાજપની સરકાર છે. એટલે મેં ગયા વખતે પણ કીધું છે, અભયસિંહ તડવી જેવા નેતાઓ તમારા ગામમાં આવે એટલે કે ભાઈ તમે જાઓ, અમારે તમારું કોઈ કામ નથી. આપણે જવું છે, આપણે આપણી જગ્યા છોડવી છે. અરે બે હાથ ઊંચા કરીને કે આપણે જગ્યા છોડવી છે. આપણે જો જગ્યા નહીં છોડવી હોય તો ડિસેમ્બરના ઇલેક્શનમાં નારંગી ગેંગને આપણા ઘરમાં, આપણા ગામમાં ઘૂસવા દેવાનું નથી. ઘૂસવા દેશો તમે? અરે બે હાથ ઊંચા કરીને સંકલ્પ કરો, ઘૂસવા દેશો તમે? અરે આપણે અભયસિંહ તડવી પાસે પણ જવાબ માંગવાનો છે ભાઈ કે તું 2027માં ધારાસભ્યમાં મત માંગવા આવવાનો છે કે નથી આવવાનો? જો તારે મત માંગવા આવવું હોય તો અમારી વરે તારે આવવું પડશે, નહીં તો તારું અમારે કોઈ કામ નથી.
જીગ્નેશ મેવાણીએ જણાવ્યું કે ગુજરાતની ભાજપ સરકાર જાણે સમગ્ર આદિવાસી સમાજનો કચ્ચર ઘાણ કાઢવાનો સંકલ્પ લઈને બેઠી હોય તેવું લાગી રહ્યું છે. તેમણે કહ્યું કે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના કારણે 1 લાખ આદિવાસીઓ અને છોટાઉદેપુરના હાઈડ્રો પાવર પ્રોજેક્ટના કારણે 18 ગામના 25,000 લોકો વિસ્થાપિત થશે. ઉલ્લેખનીય છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટનો વિરોધ હજી સમ્યો નથી, તેવામાં હવે હાઇડ્રો પ્રોજેક્ટનો વિરોધ પણ શરૂ થયું છે. જોવાનું રહ્યું કે આ પ્રોજેક્ટને લઈને આદિવાસી લોકોને જે ભય છે કે તેમની જમીનો જશે, તેમના ઘર જશે, તેને લઈને સરકાર દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવશે કે પછી આદિવાસી લોકો દ્વારા આ વિરોધને યથાવત રાખવામાં આવશે. આ સમાચારને લઈને તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.